ઓમ નમઃ શિવાય, હર હર મહાદેવ. bhakti-katha ચેનલમાં આપ સૌનું સ્વાગત છે. ભગવાનના સુંદર ચિત્રો સહિત પવિત્ર કથાઓ સાંભળવા માટે જરૂર સબસ્ક્રાઇબ કરો bhakti-katha channel. કયું મંદિર સ્વયં ચંદ્રદેવે બનાવ્યું? ક્યાં અપ્રિતમ ભવ્યતાને લીધે વારંવાર આક્રમણો થયા? ક્યાં છે એ સ્થળ જ્યાંથી દક્ષિણ ધ્રુવ સુધી માત્ર ને માત્ર સમુદ્ર છે? આ બધું જ જાણીશું આજના વિડીયોમાં, તો જોડાયેલા રહો bhakti-katha સાથે. હિન્દુ પુરાણો પ્રમાણે ભગવાન શંકર જ્યાં જ્યાં સ્વયંભૂ પ્રગટ થયા એ 12 સ્થાનો પર આવેલા શિવલિંગ જ્યોતિર્લિંગ રૂપે પૂજવામાં આવે છે. સમગ્ર ભારતમાં કુલ 12 જ્યોતિર્લિંગ આવેલા છે, જેમાં પ્રથમ જ્યોતિર્લિંગ ગુજરાતના સૌરાષ્ટ્ર પ્રાંતમાં આવેલ પ્રભાસ ક્ષેત્રમાં બિરાજમાન છે. આજે હું આપને પ્રથમ જ્યોતિર્લિંગ સાથે જોડાયેલી કથા, ઇતિહાસ, પર્યટન તથા મહત્વ વિશે વિસ્તારથી જણાવીશ. ભારતના પશ્ચિમ કિનારે ગુજરાતમાં અત્યંત પ્રાચીન તેમજ ઐતિહાસિક સોમનાથ મંદિર છે. જ્યોતિર્લિંગ શ્રી સોમનાથ મહાદેવ મંદિરની છટા અનોખી છે. આ તીર્થ સ્થળ દેશના પ્રાચીનતમ તીર્થ સ્થાનોમાંથી એક છે, જેનો ઉલ્લેખ સ્કંદ પુરાણ, શ્રીમદ ભગવદ્ ગીતા, શિવ પુરાણ વગેરે પ્રાચીન ગ્રંથોમાં પણ છે. આ સાથે ઋગ્વેદમાં પણ સોમેશ્વર મહાદેવની મહિમાનો ઉલ્લેખ છે. આ મંદિર ભારતીય ઇતિહાસ તથા હિન્દુઓના મહત્વપૂર્ણ મંદિરોમાંથી એક છે. શ્રી સોમનાથ જ્યોતિર્લિંગ ભારતના 12 જ્યોતિર્લિંગોમાં સર્વપ્રથમ જ્યોતિર્લિંગ રૂપે જાણવામાં આવે છે. ઋગ્વેદ મુજબ આ મંદિરનું નિર્માણ સ્વયં ચંદ્રદેવે કર્યું હતું. પ્રથમ જ્યોતિર્લિંગ સોમનાથના પ્રાદુર્ભાવની કથા અને તેનો મહિમા. તદનંતર કપિલા નગરીના કાલેશ્વર, રામેશ્વર વગેરેનો મહિમા બતાવતા સૂતજીએ સમુદ્રના તટ પર સ્થિત ગોકર્ણ ક્ષેત્રના શિવલિંગોનો મહિમા વર્ણવી બતાવ્યો. પછી મહાબલ નામના શિવલિંગનું અદ્ભુત મહાત્મ્ય સંભળાવી ને અન્ય ઘણા શિવલિંગોની વિચિત્ર મહાત્મ્ય કથાનું વર્ણન કરી ને પછી ઋષિઓના પૂછવા પર એ જ્યોતિર્લિંગોનું વર્ણન કરવા લાગ્યા. સૂતજી બોલ્યા, હે બ્રાહ્મણો, મેં સદગુરુ પાસેથી જે કાંઈ સાંભળ્યું છે તે જ્યોતિર્લિંગોનું મહાત્મ્ય તથા એમના પ્રાગટ્યનો પ્રસંગ મારી પોતાની બુદ્ધિસાર સંક્ષેપમાં જ સંભળાવીશ. તમે બધા લોકો સાંભળો. હે મુને, જ્યોતિર્લિંગોમાં સૌથી પહેલા સોમનાથનું નામ આવે છે.
તેથી પહેલા એમનું જ મહાત્મ્ય સાવધાન થઈને સાંભળો. હે મુનીશ્વરો, મહામના પ્રજાપતિ દક્ષે પોતાની અશ્વિની વગેરે 27 કન્યાઓનો વિવાહ ચંદ્રમા સાથે કર્યો હતો. ચંદ્રમાને સ્વામી રૂપે મેળવી ને તે દક્ષ કન્યાઓ વિશેષ શોભવા લાગી તથા ચંદ્રમા પણ એમને પત્નીના રૂપમાં મેળવી ને નિરંતર સુશોભિત થવા લાગ્યો. એ સર્વ પત્નીઓમાં પણ જે રોહિણી નામની પત્ની હતી, એકમાત્ર તે જ ચંદ્રમાને જેટલી પ્રિય હતી એટલી બીજી કોઈ પત્ની કદાપી પ્રિય ન થઈ. આથી બીજી સ્ત્રીઓને બહુ દુઃખ થયું. તે સર્વે પોતાના પિતાના શરણમાં ગઈ. ત્યાં જઈને એમણે જે દુઃખ હતું તેનું નિવેદન પિતા સમક્ષ કરી દીધું. હે દ્વિજો, આ બધું સાંભળીને દક્ષ પણ દુઃખી થઈ ગયા અને ચંદ્રમા પાસે આવીને શાંતિપૂર્વક બોલ્યા. દક્ષે કહ્યું, હે કલાનિધે, તમે નિર્મળ કુલમાં ઉત્પન્ન થયા છો. તમારા આશ્રયમાં રહેનારી જેટલી સ્ત્રીઓ છે એ સૌ પ્રતિ તમારા મનમાં ઓછો વધતો ન્યૂનાધિક ભાવ કેમ છે? તમે કોઈને અધિક તો કોઈને થોડો ઓછો પ્રેમ કેમ કરો છો? અત્યાર સુધી તો જે કર્યું તે કર્યું, હવે આગળ ફરી ક્યારેય આવો વિષમતાપૂર્ણ વર્તાવ તમારે ન કરવો જોઈએ, કેમ કે એને નરક આપનાર કહેવાય છે. સૂતજી કહે છે, હે મહર્ષિઓ, પોતાના જમાઈ ચંદ્રમાને સ્વયં આવી પ્રાર્થના કરી ને પ્રજાપતિ દક્ષ ઘેર ચાલ્યા ગયા. એમને પૂર્ણ નિશ્ચય થઈ ગયો કે હવે ફરી આવું નહીં થાય. પણ ચંદ્રમાએ પ્રબળ ભાવીથી વિવશ થઈ ને એમની વાત ન માની. એ રોહિણીમાં એટલા બધા આસક્ત થઈ ગયા હતા કે બીજી કોઈ પત્નીનો ક્યારેય આદર કરતા ન હતા. આ વાતને સાંભળી ને દક્ષ દુખી થઈ ને ફરી સ્વયં આવીને ચંદ્રમાને ઉત્તમ નીતિથી સમજાવવાનો તથા ન્યાય ઉચિત વર્તાવ માટે પ્રાર્થના કરવા લાગ્યા. દક્ષ બોલ્યા, હે ચંદ્રમા, સાંભળો, હું તમને પહેલા પણ અનેક વાર પ્રાર્થના કરી ચૂક્યો છું, તો પણ તમે મારી વાત માની નથી. આટલા માટે આજે શાપ આપું છું કે તમને ક્ષયનો રોગ થઈ જાઓ. સૂતજી કહે છે, દક્ષના આટલા કહેવાથી જ ક્ષણભરમાં ચંદ્રમા ક્ષય રોગથી ગ્રસ્ત થઈ ગયા. એમના ક્ષીણ થવાથી જ એ સમયે બધી બાજુ મહાન હાહાકાર મચી ગયો. બધા દેવતા અને ઋષિ કહેવા લાગ્યા કે હાય હાય, હવે શું કરવું જોઈએ? ચંદ્રમા કેવી રીતે ઠીક થશે? હે મુને, આ રીતે દુઃખમાં પડી ને એ બધા વિહવળ થઈ ગયા. ચંદ્રમાએ ઇન્દ્ર વગેરે બધા દેવતાઓને તથા ઋષિઓને એમની પોતાની અવસ્થા સૂચિત કરી દીધી.
ત્યારે ઇન્દ્ર વગેરે દેવતા તથા વશિષ્ઠ વગેરે ઋષિ બ્રહ્માજીને શરણે ગયા. એમની વાત સાંભળીને બ્રહ્માજીએ કહ્યું, હે દેવતાઓ, જે થયું તે થયું, હવે એ નિશ્ચિત રીતે બદલી ન શકાય. તેથી તેના નિવારણને માટે હું તમને એક ઉત્તમ ઉપાય બતાવું છું, આદરપૂર્વક સાંભળો. ચંદ્રમા દેવતાઓની સાથે પ્રભાસ નામના શુભ ક્ષેત્રમાં જાય અને ત્યાં મૃત્યુંજય મંત્રનું વિધિપૂર્વક અનુષ્ઠાન કરી ને ભગવાન શિવનું આરાધન કરે. પોતાની સામે શિવલિંગની સ્થાપના કરી ને ત્યાં ચંદ્રદેવ નિત્ય તપસ્યા કરે. આથી પ્રસન્ન થઈ ને શિવ એમને ક્ષય રહિત કરી દેશે. ત્યારે દેવતાઓ અને ઋષિઓના કહેવાથી બ્રહ્માજીની આજ્ઞા અનુસાર ચંદ્રમાએ ત્યાં 6 માસ સુધી નિરંતર તપસ્યા કરી. મૃત્યુંજય મંત્રથી ભગવાન ઋષભધ્વજનું પૂજન કર્યું. 10 કરોડ મંત્રના જપ અને મૃત્યુંજયનું ધ્યાન કરતા કરતા ચંદ્રમા ત્યાં સ્થિર ચિત્ત થઈને લગાતાર ઊભા રહ્યા. એમને તપસ્યા કરતા જોઈ ભક્તવત્સલ ભગવાન શંકર પ્રસન્ન થઈ એમની સામે પ્રગટ થઈ ગયા અને પોતાના ભક્ત ચંદ્રમાને કહેવા લાગ્યા. શંકરજીએ કહ્યું, હે ચંદ્રદેવ, તમારું કલ્યાણ હો. તમારા મનમાં જે અભીષ્ટ મનોવાંછિત હો ને વરદાન માગો. હું પ્રસન્ન છું, તમને સંપૂર્ણ ઉત્તમ વરદાન આપીશ. ચંદ્રમા બોલ્યા, હે દેવેશ્વર, જો આપ પ્રસન્ન છો તો પછી મારે માટે શું અસાધ્ય છે? તથાપિ હે પ્રભો, હે શંકર, આપ મારા શરીરના આ ક્ષય રોગનું નિવારણ કરો. મારાથી જે અપરાધ થઈ ગયો એને ક્ષમા કરો. શિવજીએ કહ્યું, હે ચંદ્રદેવ, એક પક્ષમાં પ્રતિદિન તમારી કલા ક્ષીણ થશે અને બીજા પક્ષમાં પછી ફરી નિરંતર વધતી રહેશે. તદનંતર ચંદ્રમાએ ભક્તિભાવથી ભગવાન શંકરની સ્તુતિ કરી. આથી પહેલા નિરાકાર હોવા છતાં પણ એ ભગવાન શિવ ફરી સાકાર થઈ ગયા. દેવતાઓ પર પ્રસન્ન થઈ એ ક્ષેત્રના મહાત્મ્યને વધારવા તથા ચંદ્રમાના યશને વિસ્તારવા ભગવાન શંકર એમના નામ પર ત્યાં સોમેશ્વર કહેવાયા અને ત્રણેય લોકોમાં વિખ્યાત થયા. હે બ્રાહ્મણો, સોમનાથનું પૂજન કરવાથી એ ઉપાસકના ક્ષય તથા કોઢ વગેરે રોગોનો નાશ કરી દે છે. એ ચંદ્રમા ધન્ય છે, કૃતકૃત્ય છે, જેના નામથી ત્રણેય લોકોના સ્વામી સાક્ષાત ભગવાન શંકર ભૂતલને પવિત્ર કરતા પ્રભાસ ક્ષેત્રમાં વિદ્યમાન છે. ત્યાં સંપૂર્ણ દેવતાઓએ સોમકુંડની પણ સ્થાપના કરી છે, જેમાં શિવ અને બ્રહ્માનો સદા નિવાસ મનાય છે. ચંદ્રકુંડ આ ભૂતલ પર પાપ નાશન તીર્થને રૂપે પ્રસિદ્ધ છે. જે મનુષ્ય એમાં સ્નાન કરે છે એ બધા જ પાપોથી મુક્ત થઈ જાય છે.
ક્ષય વગેરે જે અસાધ્ય રોગ હોય છે એ બધા એ કુંડમાં 6 માસ સ્નાન કરવા માત્રથી નષ્ટ થઈ જાય છે. મનુષ્ય જે ફળના ઉદ્દેશ્યથી આ ઉત્તમ તીર્થનું સેવન કરે છે એ ફળને સર્વથા પ્રાપ્ત કરી લે છે, એમાં સંશય નથી. ચંદ્રમા નિરોગ થઈ ને પોતાનું જૂનું કાર્ય સંભાળવા લાગ્યા. આ રીતે મેં સોમનાથની ઉત્પત્તિનો આખો પ્રસંગ સંભળાવી દીધો. હે મુનીશ્વરો, આ રીતે સોમેશ્વર લિંગનો પ્રાદુર્ભાવ થયો. જે મનુષ્ય સોમનાથના પ્રાદુર્ભાવની આ કથા સાંભળે છે અથવા બીજાઓને સંભળાવે છે તે સંપૂર્ણ મનોવાંછિત પ્રાપ્ત કરી લે છે અને બધા જ પાપથી મુક્ત થઈ જાય છે. શું છે આ મંદિરનો ઇતિહાસ? આ મંદિર હિન્દુ ધર્મની ઉન્નતિ તથા પતનના ઇતિહાસનું પ્રતીક રહ્યું છે. અત્યંત વૈભવશાળી હોવાના લીધે અનેક વખત આ મંદિર તોડવામાં અને લૂંટવામાં આવ્યું તેમજ પુનઃનિર્માણ પામ્યું. મંદિર ઉપર અનેક વખત આક્રમણો થયા. આવા જ એક આક્રમણને ખાળવા માટે અમરેલી જિલ્લાના અરઠીલાના રાજવી અને કવિ કલાપીના પૂર્વજ hameerjigohil પોતાના 200 જેટલા ભડ સાગરીતો સાથે સોમનાથના માર્ગે સોમૈયાની સખાતે ચાલી નીકળ્યા. સોમનાથની રક્ષા કરતા યુદ્ધ પૂરા 9 દિવસ ચાલ્યું. 10મા દિવસની સવારે હમીરજી અને તેમના સાથીઓએ શિવલિંગને જળથી સ્નાન કરાવી એકબીજાને છેલ્લા જુહાર કરી રણ મેદાનમાં ઉતર્યા. આ યુદ્ધમાં હમીરજીનું આખું શરીર વેતરાઈને લીરા જેવું થઈ ગયું, છતાં દુશ્મનોને તેઓ મચક આપતા નથી. છેવટે સાંજે હમીરજી પડ્યા અને સોમનાથ જીત્યું. સોમનાથ મંદિરના મુખ્ય દ્વારથી મંદિર તરફ જતા જ હમીરજીની દેરી આવેલી છે. હમીરજીને તેમના વંશજો સુરાપુરા તરીકે આજે પણ પૂજે છે. વર્તમાન મંદિરના પુનઃનિર્માણનો આરંભ લોખંડી પુરુષ સરદાર શ્રી વલ્લભભાઈ પટેલે કરાવ્યો તથા 1 ડિસેમ્બર 1995માં ભારતના રાષ્ટ્રપતિ શ્રી ડોક્ટર રાજેન્દ્ર પ્રસાદે આ મંદિર રાષ્ટ્રને સમર્પિત કર્યું. ત્યારબાદ આ મંદિર મહામેરુ પ્રસાદ તરીકે ઓળખાય છે. આ મંદિર ગર્ભગૃહ, સભા મંડપ અને નૃત્ય મંડપ એમ મુખ્ય 3 ભાગમાં વિભાજિત છે, જેનું શિખર 150 ફૂટ ઊંચું છે તથા તેની ઉપર ધજા 27 ફૂટ ઊંચી છે. મંદિરના પટાંગણમાં વિશાળ બાણ સ્તંભ આવેલ છે, જેના લખાણ મુજબ મંદિરથી સમુદ્ર માર્ગ દક્ષિણ ધ્રુવ પર સમાપ્ત થાય છે. વચ્ચે ક્યાંય જમીન આવતી નથી. આ બાણ સ્તંભ આપણા પ્રાચીન જ્ઞાન તથા સૂઝબૂઝનું અદ્ભુત સાક્ષી માનવામાં આવે છે.
શ્રી સોમનાથ મહાદેવ મંદિર વિશ્વ પ્રસિદ્ધ પર્યટન સ્થળ તરીકે વિકાસ પામ્યું છે. સોમનાથ મંદિરના પ્રાંગણમાં દરરોજ રાત્રે 1 કલાકનો લાઇટ એન્ડ સાઉન્ડ શોનું આયોજન કરવામાં આવે છે, જેમાં સોમનાથ મંદિરના ઇતિહાસનું ખૂબ જ સુંદર સચિત્ર વર્ણન કરવામાં આવે છે. શ્રી સોમનાથ ટ્રસ્ટ દ્વારા કાર્તિક પૂર્ણિમાના દિવસે એક મેળાનું આયોજન કરવામાં આવે છે, જે મંદિરની મુલાકાત લેનાર યાત્રાળુઓ માટેનું આકર્ષણ છે. મુલાકાતીઓને સોમનાથની સંસ્કૃતિ અને પરંપરાઓ રજૂ કરવા માટે ટ્રસ્ટ દ્વારા વિવિધ સાંસ્કૃતિક કાર્યક્રમો અને પ્રવૃત્તિઓ ગોઠવવામાં આવે છે. 5 દિવસના મેળા દરમિયાન વિવિધ ફનફેર રાઇડ્સ, સાંસ્કૃતિક કાર્યક્રમો, જેમાં ઘણા વિખ્યાત કલાકારો દ્વારા નૃત્ય, લોક ડાયરો, લોક સંગીત વગેરે રજૂ કરવામાં આવે છે. આ સાથે સરદાર પટેલ અને સોમનાથની ફોટો ગેલેરી, પ્રભાસ ગામની સંસ્કૃતિ અને ઘણું બધું પણ મેળાનો એક ભાગ બની રહે છે. આ ઉપરાંત અહીંથી નજીકમાં જ આવેલ ભાલકા તીર્થ સ્થળે શ્રી કૃષ્ણ ભગવાને દેહ ત્યાગ કર્યો હતો, આથી અહીંનું મહત્વ ઘણું વધી જાય છે. શ્રી સોમનાથ મંદિરની નજીકમાં આવેલ ત્રિવેણી સંગમ સ્થાન પર સ્નાનનું વિશેષ મહત્વ છે. શ્રી સોમનાથ મંદિરની વ્યવસ્થા અને સંચાલન સોમનાથ ટ્રસ્ટ દ્વારા કરવામાં આવે છે. આ તીર્થ પિતૃ શ્રાદ્ધ, નારાયણ બલિ વગેરે કર્મકાંડો માટે પણ પ્રસિદ્ધ છે. કારતક, ચૈત્ર, ભાદરવો આ મહિનાઓમાં અહીં શ્રાદ્ધ કાર્ય કરવાનું વિશેષ મહત્વ છે. આ ઉપરાંત અહીં ત્રણ નદીઓ હિરણ, કપિલા અને સરસ્વતીનો ત્રિવેણી સંગમ સ્થળ પણ આવેલું છે, જ્યાં સ્નાનનું વિશેષ મહત્વ છે. આમ શ્રી સોમનાથ જ્યોતિર્લિંગના દર્શન, પૂજા, આરાધનાથી ભક્તોના જન્મ જન્માંતરના પાપ અને અકર્મો નાશ પામે છે. તેઓ ભગવાન શિવ અને માતા પાર્વતીની અક્ષય કૃપા પામે છે. શ્રી સોમનાથ મંદિર વિશે આ બધું જાણ્યા પછી જરૂર થશે કે સોમનાથ કેવી રીતે પહોંચવું, તો ચાલો એ પણ હું તમને બતાવું. અમદાવાદથી 412 કિલોમીટર અને રાજકોટથી 198 કિલોમીટરના અંતરે આવેલ સોમનાથ બસ દ્વારા, ટ્રેન દ્વારા અથવા કાર દ્વારા પણ પહોંચી શકાય છે. સોમનાથથી સૌથી નજીકનું હવાઈ મથક પોરબંદર છે અને ત્યાંથી સોમનાથ સડક માર્ગે પહોંચી શકાય છે. સોમનાથમાં નિવાસની પણ ખૂબ જ સુંદર સુવિધા આવેલી છે.
સોમનાથમાં સારી બોર્ડિંગ અને ડાઇનિંગ સુવિધાઓ છે. મંદિર સંકુલ નજીકના સમુદ્ર તરફના રૂમો તથા વૈભવી સુવિધાઓ સહિત યાત્રાળુઓ માટે તમામ બજેટને અનુરૂપ હોટેલ્સ અને રિસોર્ટ્સ પણ છે. સોમનાથ ટ્રસ્ટની અધિકૃત વેબસાઇટ પરથી તેનું ઓનલાઈન બુકિંગ પણ થઈ શકે છે. આજે આ મંદિર ભારતીય મૂલ્યો અને સામાજિક એકતાનું પ્રતીક બની ગયું છે. સમગ્ર દેશમાં અને વિદેશથી આવેલા લોકો સમુદ્ર તટ પરના આ સુંદર અને ઐતિહાસિક મંદિરની પ્રશંસા કરે છે.
ઓમ નમઃ શિવાય. હર હર મહાદેવ.